ભાવનગર જિલ્લા જેલ ખાતે કલેક્ટરની અધ્યક્ષસ્થાને સમીક્ષા બેઠક યોજાઈ. ભાવનગર જિલ્લા જેલ ખાતે કલેક્ટર મનીષકુમાર બંસલની અધ્યક્ષતાએ સમીક્ષા બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. આ બેઠકમાં વહીવટીતંત્રના અધિકારીઓ તેમજ જિલ્લા જેલના અધિકારીઓ સાથે જેલના વિવિધ મુદ્દે ચર્ચાઓ કરવામાં આવેલ બાદ કલેક્ટર મનીષકુમાર બંસલે જેલનું નિરીક્ષણ કર્યું હતું અને જેલમાં સજા ભોગવી રહેલા બે બંદીવાન ભાઈઓની વહેલી જેલ મુક્તિ માટેની પણ ચર્ચા કરવામાં આવી હતી.
હા, ઓલી બેલ.
દિવાળીમાં આવો ને સાહેબ, અમારે ત્યાં ખોડિયારમાં દર્શન કરી.
આજે જેલમાં જિલ્લા જે મુલાકાતી બોર્ડ છે એની, પછી જેલ સલાહકાર સમિતિ અને કોર કમિટીની મિટિંગ થઈ હતી અને એમાં બે કેદી વિશે જે વહેલી જેલ મુક્તિ અંગે પણ ચર્ચા થઈ છે. સાથે સાથે આખી જેલની પણ મુલાકાત લેવામાં આવી છે અને અહીંયા શું શું સુવિધાઓ છે કેદીઓ માટે અને શું આપણે ઉમેરી શકાય એની પણ એટલે કે આપણે ચર્ચા કરવામાં આવી.